છોટાઉદેપુરનો નસવાડી વિસ્તાર, જ્યાં વિકાસના નામે જે ખાડા ખોદાયા છે એ આજે પણ પૂરાયા નથી, જેના કારણે એ જ કાચા રસ્તા જંગલમાંથી સરકારી કામગીરી કરવા ગયેલા બીએલઓ અધિકારીઓને તકલીફ ભોગવવાનો વારો આવ્યો છે, જેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. છોટાઉદેપુરના વિસ્તારોમાં વર્ષોથી રોડ રસ્તાના પ્રશ્નોને લોકો ત્રાસી ગયા છે. જે સરકાર વિકાસની વાતો કરતી હોય છે, વિકસિત ગુજરાતનું એક ચિત્ર બતાવે છે, તેમને કહેવાનું કે આ ચિત્ર સૌને બતાવો, લોકોને માલુમ પડે કે ગુજરાતમાં કેવો વિકાસ જે છે ધમધમી રહ્યો છે. ડુંગરાળ વિસ્તારમાં કહીએ સરકાર પોતાની બેદરકારી છુપાવે છે, ત્યાં લોકો રોજ જીવન અને જોખમ વચ્ચે ચાલતા રહે છે અને આજે એ જ કાચા રસ્તાઓમાં જંગલમાં સરકારી અધિક કામ કરવા ગયેલા મહિલાઓ બીએલઓ ઝેરોક્સ બોક્સ માથે લઈને તેમને જવું પડે છે. જ્યાં તેમને કાર બાઇક વિના એક પગલું પણ ના ચાલી શકે ત્યાં મહિલા કર્મચારીઓ જેઓ સરકારી કામ કરી રહી હતી તેઓ માથે ઝેરોક્સ બોક્સ લઈને છ કિલોમીટર સુધી કાચા રસ્તા ઉપર ચાલવાનો વારો તેમને આવ્યો છે. અને સરકારના સાહેબો ક્યાં ચૂંટણી જીતવા નીકળી ગયા છો? જ્યાં વિસ્તાર જુઓ ત્યાં તમને ખબર પડે વિકાસ જે જ્યાં શૂન્ય છે. જે સાકરબાડી ગામને જે જોડતો માર્ગ છે આજ સુધી પાકો કેમ નથી બન્યો? કઈ ફાઇલો અટવાઈ છે? કેમ તમારા વિકાસનો નારો જે વિસ્તારમાં સુધી પહોંચી શક્યો નથી? ગામના વ્યક્તિ હોસ્પિટલ લઈ જવાનું હોય કે બીએલઓને કામ પર જવાનું હોય તો લોકોને હજી પણ ખાડા ખબડાવાળા રસ્તા પર ચાલીને જવું પડે છે. આ છે વિકાસ? પહેલા નજર કરીએ વાળા દ્રશ્યો પર.
છોટી ઉંમરથી બીએલઓનું કામ સોંપવામાં આવ્યું હતું ત્યારે અમે સાંકડીબારી ગામમાં આવ્યા હતા અને એક વાત કરીએ તો રસ્તો પણ બહુ જ ખરાબ હતો. અમુક જગ્યાએ અમે ઉતરે જે પાછળ બેઠા હતા એ બેનને ઉતારીને પછી ચાલતા પણ કાઢ્યા હતા આજે. તો વહેલી તકે સરકારને એ અમારું નિવેદન છે કે આ રસ્તો વહેલી તકે બનાવે અને જે ગામ લોકોનું બી એ કહેવું છે. અને આજે અમે સાંકડીબારી ગામમાં જે બીએલઓનું કામ સોંપવામાં આવ્યું હતું, આજે અત્યારે અત્યારના સમયે લગભગ છ જેટલા વાગ્યા છે, તો અત્યારનું આજનું કામ આજે પૂરું કર્યું છે અને કાલે પણ આવવાનું છે. અને ખાસ વાત કરું તો રસ્તો છે એ બહુ જ ખરાબ છે અને એનું કામ થાય તો સારું.
નસવાડી તાલુકાનો અમારે સાંકડીબારી ગામ છે, જેમાં સાંકડીબારીથી છોટી ઉંમરને જોડતો જે કાચો રસ્તો છે તે રસ્તાથી અમારે ખૂબ મુશ્કેલી પડી રહી છે. અમારા સાંકડીબારી ગામમાં જે અમારો રસ્તો છે, જે છોટી ઉંમર અવર જવર માટે ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડે છે, કારણ કે રસ્તો જ ખરાબ છે એના માટે. તો ખાસ કરીને જે અમારા ગામમાં જે બીએલઓ આવે છે, જે મતદાન યાદી માટે આવે છે, એમને પણ ખૂબ મુશ્કેલી પડી રહી છે, કારણ કે એ લોકો પણ પોતે જે સાધન સામગ્રી લઈને એ પણ એ ચાલતા આવે છે. તો અમારે એક જ માંગ છે કે આ રસ્તો વહેલી તકે બને, કારણ કે અહીંયા ઘણી વખત સગર્ભા મહિલાઓ છે એમનો પણ અહીંયા ફસાવાનો વારો આવે છે, જેમાં ગાડીઓ જે મોટી ફોર વ્હીલર છે એ જઈ શકતી નથી. જ્યારે સરકારી કોઈ કામ હોય ત્યારે સરકાર વહેલી તકે દોડીને આવતી હોય છે, પરંતુ અમારા જ આદિવાસી લોકોને આ રસ્તાની ખૂબ મોટી સમસ્યાઓ છે, મુશ્કેલીઓ છે, એને દૂર કરવાનો પ્રયત્ન કરે એવી અમારી માંગ છે અને વહેલી તકે આ રસ્તો અમને બનાવી આપે એવી અમારી ગ્રામજનોની માંગ છે.
આ બીએલઓ માત્ર પોતાની ફરજ બજાવવા ગયા હતા કે મતદારોને એક ફોટોકોપી માટે નસવાડી સુધી બસો રૂપિયાનું ભાડું ચૂકવીને ના જવું પડે, એટલે લોકોને તકલીફ ન પડે, તે માટે પોતાના ભાઈ સાથે રાખીને તેઓ કામ કરવા ગયા હતા. સરકારને કહેવાનું કે એક બીએલઓની માણસાઈ તેમને શરમાવે તેટલો મોટો પ્રશ્ન છે, જ્યાં સરકારની કર્મચારીઓ આ રસ્તા દુઃખ અને આ તકલીફમાં જોખમ અનુભવે છે. દરરોજ અહીંયા રહેતા લોકોનું કેટલું દુઃખ વેઠતા હશે, કેટલું જોખમ ઉઠાવતા હશે, કેટલી ગર્ભવતી મહિલાઓ, સ્ત્રીઓ રસ્તા પર અટવાઈ હશે, કેટલા બાળકો સ્કૂલ સુધી નહીં પહોંચી શકતા, તેઓ અત્યારે સ્થાનિકો લોકો ત્રાસી ગયા છે. સાંભળી તે સ્થાનિકોનું અને બીએલઓ અધિકારી છે તેમનું શું કહેવું છે. છોટાઉદેપુરના નસવાડી તાલુકામાં એક જ પ્રશ્ન ઉઠી રહ્યો છે કે વિકાસ ક્યાં છે, આ વિસ્તારમાં રસ્તો કે ક્યારે મળશે? ડુંગર વિસ્તારોમાં વિકાસ સુધી પહોંચવા માટે સૌથી પહેલા રસ્તો જોઈએ અને રસ્તા વગરનો વિકાસ માત્ર નારો છે, વાસ્તવિકતા નથી. તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.